પાછા સ્ટુડિયોની અંદર આવી ગયા ને તીર્થભાઈ જો કામ કરી દીધું પાછું ચાલુ. ચા પીવે કે ચા પીતા કઈ આવડતો નથી એને.
ચા ઢોરે.
કારણ કાંઈ નથી, ખાલી એક સરપ્રાઈઝ છે ને એટલે. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં. તો અત્યારે વાગી ગયા સવારના 9 ને ઘણા સમય થઈ ગયા. ઘણા સમય નહીં પણ 2 થી 3 દીથી આપણે વ્લોગ કંઈ આવતા નહોતા, કેમ કે કામ ને એવું હતું, કન્ટેન્ટ નહોતો કાંઈ, જાજુ કામ હતું ને એટલે કંઈ બ્લોગ કંઈ આવતા નહોતા. અને પાછો આપણે વ્લોગ લઈને આવી ગયા છીએ, તો સ્વાગત છે નવા વ્લોગમાં. બીજું હું હજી નાસ્તો કરવાનો બાકી છે, હજી ઉઠો નાસ્તો કરી લે. બીજું હું હેલો નાસ્તો કરવા બેસી ગયો. નાસ્તામાં તરે રોટલી અને દહીં છે. નાસ્તો કરી લીધો ને બહાર આવી ગયો ને અત્યારે કી બાજુ જઈશું?
મિલનભાઈની ઘરે.
નિર્મલભાઈની ઘરે. તમને મેં નહોતું કીધું કે Studio બતાવવાનો, એ Studio જોવા જાય છે સ્પેશિયલ. આપણે વિડીયો બનાવી વ્લોગ ત્યાં બતાવું તમને, વ્લોગમાં હું હું નાખ્યું છે. અને જો એવનભાઈ ના નિર્મલભાઈ આવેલા છે ના અમારા તીર્થભાઈ એ ભેગા આવ્યા. નિર્મલભાઈના Studio પૂગી ગયા. તમને આગળ ટૂર જ દેવું તો થોડુંક એવું બતાવી દેજો. મારા તીર્થભાઈ બેઠા ને એવનભાઈ બેઠા. જે ઉપરનો તમને આગળ બતાવો જો અત્યારે આવું એમને છે ખાલી.
અંદર નાખીએ, અંદર
તમારે બેહવું નથી ભાઈ, બેહો
બે
નાખીએ.
બેહો.
બે હજી હું બે. અને નિર્મલભાઈ પાણી લઈને આવી ગયા.
હા, નિર્મલા બાઠિયા પાસે જેવું છે ને, બાઠિયા એવું લીધું હોમ છે 4000 છે ને કેટલા?
ટીવી હોમ થિયેટર. હા,
તો આગળ તમને ટૂર આપી દે, બીજું શું હોય હું હતું એ. હા, નિર્મલભાઈ સ્ટુડિયોની અંદર બેસી ગયા. જો અહીંયા નિર્મલભાઈ, તીર્થભાઈ ના યવનભાઈ. ને અત્યારે આમાં મોબાઈલ છે ટીવી એરે કનેક્ટ કર્યો, જો દેખાડો તમને ટીવી કઈ ઘટે નહીં એવું.
ચકાચક.
હજી તમને આખું ટૂર દે. અત્યારે ટીવી એરે ખાલી મોબાઈલ કર્યો. અત્યારે નિર્મલભાઈનો મોબાઈલ કનેક્ટ કર્યો હજો અહીંયા.
પણ શાન ગમે છે ગમે ગમે ધંધો સારા
તમે
ટીવી ને એવું જોઈ લીધું, મજા આવી ગઈ. સ્ક્રીન એવી મોટી હતી ને હવે પાછા નવરા બેસી ગયા નિર્મલભાઈ, યવનભાઈ ને અમે ત્રણે તીર્થભાઈ ને. હવે તમને બતાડું હું ફિટ કર્યું છે. નિર્મલભાઈ
હા, બતાવો બતાવો.
મિત્રો, હવે તમને બતાડું હું છે. જો આ ડેકોરેશનના ફૂલ. હા, તું બતાડ દે પેલા.
તો
એ ફૂલ રાખ દે, બતાવવું છે મારે.
बड़ा हरामी हो बेटा।
આ ડેકોરેશન ના છે.
હવે આને શું કહેવાય?
ડેકોરેશન ના ફૂલ.
આ ડેકોરેશનના કહેવાય શોકેસના ફૂલ છે બધા. અને અહીંયા ટીવી રાખવાની જગ્યા શું છે?
આ ટીવી નો આપણે નવો સોકેટ બનાવ્યો એ આપણે એમનો રાખ્યો સોકેટ.
અહીંયા ફૂલ રાખવાની અને આ મોટી સ્ક્રીન ઓલી ટીવી આગળ તમને ઓલું
આપણે આ સોકેટ આપણે સ્પેશિયલ ટીવી રાખવા, આ સોકેટ આપણે ટીવી રાખવા સ્પેશિયલ બનાવ્યો હોય.
આ ઓલું તમને આગળ વિડીયો નહોતા બતાવતા, એ આમાં કરતા બતાવતા હતા. અહીંયા ઓલી મૂર્તિ છે, લાઈટો નીરે છે કે બતાવી.
જો આ લાઈટો આપણે કરવી
અને આ જો બધા હાથીની, અને અહીંયા ઓલો કેનો ફોટો?
નિરેશ પાસે ઓલું આવે.
વેલનાથ બાપુ.
હા, વેલનાથ બાપાનો ફોટો એ. પછી આ બધા એવોર્ડ મળ્યા છે. પપ્પા પેલા સરપંચ હતા એના બધા એવોર્ડ મળ્યા જો અહીંયા. અને અહીં હેઠે લાઈટોની ફિટ કરી છે. અને ઉપર તમને પીઓપી એકવાર બતાડી દીધું તો હજી એકવાર બતાવી દે, બીજું શું હોય. જો અહીં રહ્યું અને આવી રીતના છે. અને અહીંયા છે ઘોડાનો ફોટો,
સાત ઘોડાવાળા પોસ્ટરનો ફોટો.
હાથ ઘોડાવાળાનો ફોટો. બાકી જો અહીંયા હોમ થિયેટર ને એવું બધું છે નિર્મલભાઈનો, ના હેઠે લાઇટ થાય છે. અને હજી આખી હજી લાઇટનો Studio છે, એ તમને હું તને આગળ બતાડી. તો હવે નિર્મલભાઈ લાઇટ ચાલુ કરો, બીજું શું કરી દે છે. આ પીઓપીમાં જો આવી લાઇટ લગાડેલી છે અને બાકી ટીવીની હેઠે છે લગાડેલી. અને આમાં સ્ટુડિયોમાં જે લાઇટિંગ ફિટ કર્યું એ જોરદાર છે. બાકી નિર્મલભાઈ ભાઈ જો રિમોટ છે, લાઇટો બદલાઈ દો ઉપરની.
બંધ કરો ચાલો.
આ જેવા કલરની કરવી એવા કલરની થાય. અને આ અલગ અલગ કલરની થાય.
અલગ અલગ બધી લાઇટ.
આ એક કલરની થાય.
રેવનભાઈ બેઠા, નિર્મલભાઈની બાઈક એ ગયા. બાકી Studio જે બનાવ્યો હોય ને જોરદાર. કેવો લાગ્યો એવું ના તને?
અરે કાંઈ નો ઘટે, બે વર્ષમાં હું કરી નાખે એવો.
હે?
એસે એસે કરતા હું એસે એસે.
આવું કરવું તારે નીકળવું નહીં.
નિકલ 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 ચલ.
Studio બાકી જોરદાર છે. આગળ સમય છે નથી બને ને શું કેવું?
હમણાં 2 મહિના મને કામ ચાલુ છે.
આમાં ખર્ચો બહુ જાજો જ થયો છે. આમ લાઇટિંગ બાઇટિંગ ને જો હજી એકવાર તમને કહું, આ લાઇટ જ થઈ છે.
નીચે
માર ખાવે છે, બીજું કાંઈ.
મને થઈ ગઈ.
બોલે
આ મારા દાદાના દાદાનો ફોટો.
કે આવડો આ આજે હું બાપુજી ઓલો ફોટો પાડો નહોતો, ઈવડો એ ફોટો હે.
હા, આ એ ફોટો.
આ નિર્મલભાઈને વેકેશનમાં, ઓલો વેકેશનમાં હું લોકડાઉનમાં જ આવું બનાવ્યું હતું. આ ડબ્બાના માળા બનાવતા નહીં.
આ બે ઘઉંના છે, બે ચોખાના છે, વચ્ચે પાણી ભરવાનું ને ઉપર ચીકલાવને રહેવા માટે.
અને બીજું હતું છે જો આ બાજુ. અને આમાં હે ને પાણી પીવાનું હોય ને એમાં જ ઓલો માળો બનાવી નાખ્યો હોય નહીં. તો કાંઈ નહીં, જો આવી રીતના હે તમને ઓફિસે બતાડી, Studio બતાડ્યો, હજી એકવાર પાછું બતાવી દે. પાછા સ્ટુડિયોની અંદર આવી ગયા ને ધીરભાઈ જો કામ કરી દીધું પાછું ચાલુ. શું કરતો હતો?
ક્યાં માર ખાવે, બીજું કઈ કામ નહીં કરે.
શું કરતો હતો? બેઠો હતો,
બેઠો હું, કઈ કરતો નથી.
બેઠો હતો, હવે સૂતો હતો. આ બધું તમને બતાવી દીધું ને. અમારા તીજભાઈ ત્યાં જો ચા પીવે, કે ચા પીતા કઈ આવડતો નથી એને.
ચા ઢોરે.
ચા જો અહીં ઢોરી દેવા લાગતો અહીં.
ઓલી ગાડામાં ખાવા મળે.
હજી એને એક લાઈટ તમને બતાડવાની બાકી રહી ગઈ. જો અહીંયા હે ને એ લાઈટ હેઠે, બાકી ઉપર જો આવી રીતના છે. ઓલું શું કહેવાય, ટાટાને એવું ગોઠવેલું ફૂલ છે, ડેકોરેશન ને બહુ જાજા. ને અહીંયા ટીવી છે એનું જો અહીંયા. અને આમાં યુટ્યુબ ને એવું બધું કનેક્ટ થયેલા હાલે. બાકી ડેકોરેશનનું છે. બાકી બહારથી જોવા આવે અહીંયા દરવાજો છે અને ઘોડાને ફોટા. અને આમાં નિર્મલભાઈ કે હજી કેટલા હેઠે લાઈટ બતાવે બાકી રહી ગઈ, બતાવી દઈ. જો આવે હેઠે લાઈટ. આ બધું શંખ ને એવું બધું ગોઠવેલું છે આમાં, કાંકરા ને એવું. આમાં પાણી ચાલુ, પાણી છે કે નથી અત્યારે?
ના ના, અત્યારે નથી.
આમાં પાણી ભરી તો શું થતું હતું?
કાંઈ નથી થતું, પાણી નથી ભર્યું. આ સંખલા ભૈયા જાય.
જો અહીંયા રહ્યું, અહીંયા સિરીઝ ગોઠવેલી અહીંયા ને અહીંયા. તો બાકી Studio તમે જોરદાર બનાવ્યો. આ મારે બનાવવા છે, ઓર્ડર આપી દો મારે. આ તમે આઈટમ બનાવ્યો કે
મજૂર કારીગર છે.
ઓમ થોડું ઘણું તમે કર્યું છે
આપણે બધું કારીગર.
એવું છે? તમારે કારીગરને કેવું છે? બાકી હું બાકી Studio આ પીઓપી મારીને આમ જો, બાકી અને હોમ થિયેટર ને એવું બધું છે. તો કાંઈ નહીં, આપણે મેં તમને કીધું હતું કે સ્ટુડિયોનો આપણે બ્લોગ બનાવીશ, વિડીયો, એમાં તમને બધું બતાડી દઈ કે આવી રીતના Studio આખો કમ્પ્લીટ થઈ ગયો હજી કે બાકી આમ?
કમ્પ્લીટ.
તો કાંઈ એમાં બાકી નથી. આવી રીતના Studio છે એટલે કાયદેસર આમ ગણી તો અમે ઓફિસ જ કહેવાય. શું કહેવાય?
Office office.
તારે વિડીયો બનાવવો હોય તો હાલે. અને આ બેકગ્રાઉન્ડ જો સફેદ કલરની લાદીને એમાં ઓલા વેલા હે એના કહેવા બધા અલગ અલગ. આ એકદમ સારું છે બેકગ્રાઉન્ડ. વિડીયો ને એવું કંઈ બનાવવું હોય તો અહીંયા હાલે. તો કાંઈ નહીં, હવે ક્યાંક હવે વિડીયો તો આપણે બની ગયો, હજી બ્લોગ તો આપણે કન્ટિન્યુ રહે. તો એવું બહાર જાય બીજું શું હોય? તારે આવું જ નથી આવું?
હાલો જાય, હેલા જાય.
હા, તો હવે બહાર ક્યાંક જાય બીજું શું હોય? બહારથી ઘરે આવી ગયો, જમી લીધું અને હવે ઘડીક વાર સુઈ જાય, બીજું શું હોય? કેમ કે હમણાં કાંઈ આપણા બ્લોગ કાંઈ આવતા નહોતા. મેં તમને કીધું કે કામ હતું એટલે. અને તમને કંઈક નવીન દેખાતું હોય, શું નવીન દેખાય કહી દેજો. વાળને એવું કપાયું નહીં, નવીન દેખાતું હોય. તો કાંઈ નહીં, જમી લીધું અને હવે મળું તમને 4-5 વાગ્યે. ઉઠી ગયો ને અત્યારે વાગી ગયા સાંજના 4:30. તો મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો ચાર્જિંગ મૂકી દઈ. હજી ઓલો Studio બનાવ્યો ને જોરદાર, બાકી એનો લાઇટિંગ ને એવું બધું એમ થયું. તો મોબાઈલ ચાર્જિંગ મૂકી દઈ, પછી મળું તમને. મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું હોય. અત્યારે એને વાડી આવ્યા છે. શું કામ છે એ કે કંઈ નહીં આવ્યું તમને એને કેટલા દીની અંદર, 2 થી 3 દીની અંદર ખબર પડી જાય હું છે નહીં. એટલે એના સરપ્રાઈઝ છે તમારા માટે, એટલે વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. અને આજ તો નહીં ખબર પડે, પણ આગલા વ્લોગ જે છે ને એમાં ખબર પડી જાય કે શું કામ છે નહીં. તો અત્યારે વાડી આવ્યા છે, કામ છે એ પતાવી. અને તમે વિચારતા હશો કે ન બતાવવાનું કે કારણ કાંઈ નથી, ખાલી એક સરપ્રાઈઝ છે ને એટલે. બાકી તો બતાવી દે એમ કે વાંધો કંઈ છે નહીં, પણ સરપ્રાઈઝ રાખવું હોય તો આગલા વ્લોગમાં આવી જાય. બાકી આ વાડી તમે જોઈ જઈશે. જો અહીંયા હું અહીંયા ઘણીવાર એકવાર હાથી ભેગી કરવા તેથી તમને બતાવી દીધી. આ વાડી લગભગ તમે જોઈ જઈશે, એટલે કાંઈ બતાવવાની જરૂર તો છે નહીં. તોય તેથી એક સરપ્રાઈઝ જેથી બતાવવાનું થાય ને તેથી હું તમને બતાવી દઈ કાયદેસર.
જે કામ હતું એ પતી ગયું ને હવે નીકળી ઘર બાજુ. કેમ કે આજ તો તમને બતાડી નહીં હું, સરપ્રાઈઝ છે એ તમને આગળના વ્લોગમાં આવી જાય. થોડાક દી પછી હું વ્લોગ બનાવીને એમાં આવી જાય. તો અત્યારે જો ગાડી લઈને આવ્યો તો હાલો ગાડી લઈને હવે નીકળી ઘર બાજુ. ઓહો મિત્રો, ગેરમાં ગાડી રહી ગઈ, વાંધો નહીં, ગેસ વાળી ને તો એક કે ઉપડી ગઈ. એટલે આ તો મારીને મારે બંધ થઈ ગઈ પાછી. વાડિયાથી આવીને ગાડી બાડી ઘરે મૂકી સીધા આવી ગયા ક્રિકેટના મેદાનમાં. જો ક્રિકેટ રમવા કાયમનું થયું અમારે અહીં રમવાનું. બાકી તમને બતાવું એટલે એકવાર તમને બતાવી દીધું. બાકી જો એટલા પ્લેયર, માનભાઈ અમારે એક નવા આવ્યા છે, અને બાકી ક્રિશભાઈ તો કાયમ હોય, અને એક બાપુ આવ્યા, બે આવ્યા નવા પ્લેયર. ક્રિકેટ રમીને આવી ગયા ઓટે અને જો હું બાપુ બે બેઠા છે અને ક્રિકેટ રમવાની બહુ મજા આવી. ગરમી બરમી ચડી ગઈ ને હવે જમવાનું ટાણું થઈ ગયું, તો હવે ઘર બાજુ નીકળી. બીજું આજના વ્લોગમાં તમને કંઈ જાજુ જોવા નહીં મળ્યું અને મેં હજી એક સરપ્રાઈઝ કીધું, એ આ વ્લોગમાં નહીં આવે, આગળના વ્લોગ છે ને એમાં હું તમને બતાવીશ. આજનો વ્લોગ આવ્યો હતી, આ વ્લોગ અહીં પૂરો કરશું. વિડીયોને લાઈક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બધાને જય શ્રી રામ, બાય બાય.